દિવંગત બૉલીવુડ એક્ટર દિલીપ કુમારનો મુંબઈ શહેરના પાલી હિલ સ્થિત બંગલો વેચાવાના સમાચાર ખોટા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં આ બંગલાને તોડીને અગિયાર બાર માળનું હાઉસિંગ કોમ્પ્લેક્સ બનાવવાની વાત થઈ હતી. આ પછી એવા અહેવાલો આવ્યા હતા કે એપકો ઇન્ફ્રાટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ તેને એકસો ને બોતેર કરોડ રૂપિયામાં ખરીદી લીધો છે, પરંતુ આ માહિતી ખોટી સાબિત થઈ છે. માહિતી અનુસાર દિલીપ કુમારે સપ્ટેમ્બર ઓગણીસો ત્રેપનમાં અબ્દુલ લતીફ પાસેથી આ બંગલો ખરીદ્યો હતો. તો વર્ષ ઓગણીસો છાસઠમાં સાયરા બાનુ સાથેના લગ્ન બાદ તેઓ આ બંગલો છોડીને નવા ઘરમાં શિફ્ટ થઈ ગયા હતા. મહત્વનું છે કે દિલીપ કુમારનો પાલી હિલ બંગલો પણ ઘણા લાંબા સમયથી વિવાદમાં રહ્યો હતો. દિલીપ કુમારના પરિવારે એક રિયલ એસ્ટેટ ફર્મ પર જમીનના કાગળો સાથે ચેડા કરીને જમીન પર કબજો કરવાનો પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો હતો. તો એક એજન્સીના રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર સોળમાં દિલીપ કુમારે આ બંગલાને લક્ઝુરિયસ કોમ્પ્લેક્સમાં કન્વર્ટ કરવા માટે અસર ગ્રુપ સાથે કરાર કર્યો હતો. તો વર્ષ બે હજાર સત્તરમાં લાંબા કોર્ટ કેસ પછી દિલીપ કુમારની પત્ની સાયરા બાનુએ કહ્યું હતું કે તેમને મિલકતમાં પ્રવેશ મળી ગયો છે અને કેસ સમાપ્ત થઈ ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.